જય માતાજી ખેડૂત ભાઈઓ, મારી યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે. અને આજે આપણે આ દાંતીના ફારવા બદલાવવાના અને કેટલા કહાઈ જાય ત્યારે કેટલું બદલાવવા એ બધો એનો વિડીયો ઉતારીએ. તો આપણી આની પહેલા જે આ ફારવા છે એ બીજા હતા અને અત્યારે પાછા બીજા બદલાવ્યા. એનું કારણ એ છે કે ભાઈ જો બતાવ્યા, આ ફારવા છે એ ટૂંકમાંથી અહીં ઝીણા જ આવે હેરિંગ, એટલે ટૂંકમાં અહીં કહાઈ જાય તો હેરિંગ સુધી હાલે. અને આપણી જે આમાં પેલા હતા ફારવા એ આ છે, એ પોળા આવે એ જે ટૂંકમાં અણી ઘહાઈ જાય ને પછી આ પોળું થઈ જાય. એટલે ટૂંકમાં આ હે ને ફારવું એક રીતના સારું, પણ કઠોર જમીન ને હાર્ડ બહુ જમીન હોય ને તો આ ફારવું પછી ન બેસે, કેમ કે આ ફારવું ઘડીકમાં કહાય નહીં. ને હું ફારવું આજ આજ વાપરતો આ ફારવું, પણ એ અત્યારે થોડીક જમીન હાર્ડ છે અમારે, એટલે પછી આ એક જોડ ટૂંકમાં લીધી, એટલે વાંધો ન આવે. ને આ ફારવા હે કહાય બહુ જાય. અમારે ટૂંકમાં આમાં પછી ત્રીસ વીઘા માં ડબલ વાર હાકી લઈએ એટલે એક બાજુ ટૂંકમાં કહાઈ જાય, પછી એક બાજુ પાછી ફેરવવી પડે. આપણે જો અત્યારે આ ફારવા છે એ હજી હાલે છે, પણ એક ખેતર ખેડવાનું છે આપણી, એટલે જમીન આડી છે એટલે એમાં પોળું હોય એટલે બેસે નહીં બહુ. એમાં પોળું હોય એટલે એક રીતના સારું કે ધડો વધારે કપાય, તો જમીન બહુ આડી છે એટલે ટૂંકમાં આ ફારવા આપણી ચડાવવા પડ્યા અડી વાળા. ને આપણી જે આ ફારવું છે એ ટૂંકમાં પછી દાંટો કહે એટલે એટલા ઘહાઈ જાય ને પછી આપણી બદલાવ દેવા, આમાં ફારવા બીજા ચડાવ દેવા પડે. આ જે હાલે આ ન હાલે, એટલે એક બે ફારવા ઘહાય ને એક બે ફારવા હારા ને એવી રીતના હે, એટલે જમીને આડી હે એટલે આ પોળાઈ છે એટલે આપણી નથી બેસતા, એટલે આ ફારવા કાઢી નાખીએ અને આ ફારવા આપણી ચડાવી દઈએ, એટલે વાંધો ન આવે, આપણી જમીનમાં બેસી જાય. ને એક બીજો પ્રશ્ન આમાં એ છે કે આપણી ફારવાના ચડાવીએ નવા એટલે બોલી પાછા ખુલે નહીં, કાં તો કાપવા પડે. ને એટલે આપણી એનો ખોલવાનો એક ઉપાય છે કે જે આપણી આ ડોલમાં પાણી છે ને એ પાણી છે ને આપણી આમાં ખોલમાં રેડતું જવાનું અને ખોલતું જવાનું, એ રીતના ખોલફીટ કરતું જવાનું, પાણી રેડતા જઈએ એટલે એને ગમે એવો બોલ હોય ખુલી જાય. એમાં બીજું કઈ હોય નહીં, ધૂળ હોય એટલે ટૂંકમાં એ પલળી જાય એટલે બોલ ખુલી જાય. એટલે એ રીતના ટૂંકમાં ખોલીએ એટલે આપણી અમારે બે સેટ બદલાવેલા છે તો હજી એને એ છે નટ બોલું, એટલે હું આ રીતના પાણી નાખીને ખોલાય એટલે ખુલી જાય આરામથી, હાથ ન પડે. એટલે ઓઇલ કે એ કઈ કરવાનું નહીં, ઓઇલ કરીએ તો એ કઈ ઢીલા ન થાય. એટલે આ પાણીનો વધારે ઉપયોગ કરવાનો, પાણી ઉપયોગ કરીએ એટલે હાવ સહેલા પડે ખોલવાના.
એટલે આપણે અત્યારે જે એટલા બદલાવ નાખ્યા. અને હંમેશા હે ને આપણી દાંતી ઉથમી નાખવાની બદલાવાના, ટ્રેક્ટરનું હાઇડ્રોલિકનો ભરખો કરવાનો નહીં, ગમે એવું હોય ટ્રેક્ટર નવું હોય કે જૂનું હોય. એટલે આમાં આપણી કોઈ જાતની ઉપાધિ ન રહીએ, સરખા આપણી પીવાયની બીક ન રહીએ અને આપણી બદલાવે આગી આમાં ફારવા. એટલે ટૂંકમાં આ રીતના ટૂંકમાં ફારવા બદલાવવાના, પાણીનું ખાસ પાણીનો ઉપયોગ કરવાનો આમાં. એટલે બોલ હાવ ઢીલા થઈને ખુલે જાય, હાવ હેલા પડે. એક ફેરે ટ્રાય કરજે, આ મારો અનુભવ છે પાકો, એમાં શેર કરીએ. અને બીજા નંબરમાં આપણી એક ટ્રેક્ટરમાં ધોરિયા કરવાનો જુગાડ બનાવ્યો, એ હાલ ભાઈ બતાવે છે. આપણી જે આ થાંભલાનું પ્લાન છે, થાંભલાનું છોડાવી અને આ પાંસિયા છે, આપણી પાંસિયા આવે ને આ એક પાંસિયા ફિટ કરી નાખ્યું. એટલે આ પાંસિયા ફિટ હોય એટલે ખાલી આપણી આ પતરું એક જ છે ને કરવું પડે. આ એક પતરું કરાવી લઈએ ને એટલે રેડી, એટલે આપણી ધોરીઓ પરફેક્ટ થતો જાય. તમારી બાજુ જેટલી કવડો ધોરીઓ રાખે એ પ્રમાણે પતરું લાંબુ કરાવી લેવાનું અને પછી એક સપલીમાં લાગી જાય, નટ બોલ મારી દઈએ એટલે રેડી. એટલે ધોરિયા કરવાનો બેસ્ટ ઉપાય છે આ. એટલે આપણી ઓલું ધોરિયા આપણી વીસ પચીસ વીઘા જમીન હોય તો એમાં ટૂંકમાં બે જણા રાખવા પડે, એટલે એવડી મજૂરી બસે. એટલે એ રીતના ટૂંકમાં ધોરિયો કરવાનો. તો આપણી એક બીજી વાત કરીએ કે દાંતી કઈ રીતના હાંકવી. ઘણા કલટી કહીએ અને અમારી બાજુ દાંતી કહીએ. તો આપણી દાંતી કઈ રીતના હાંકીએ તો ટ્રેક્ટરની એવરેજ પણ સારી આવે અને બેહે પણ સારી, ખેડૂની પોહાઈ ખરી. આપણી ભાડે જતા હોય તો ઘરની ખેતીમાં આપતા હોય તો સારી ખેડ થાય. હજી આ આગળના હે દાતા, અત્યારે દાંતી ઉથમી હે એટલે આ આગળના દાતા હે ને આ પાછળના દાતા હે. આગળના દાતા બેહે ને એથી પાછળના દાતા છે જ વધારે બેહાડવાના. એટલે એ રીતના ખેડ કરીએ એટલે ટ્રેક્ટરની એવરેજ પણ સારી આવે, ટ્રેક્ટર પર દબાવે નહીં, નાખવાની મજા આવે અને ખેડ પણ એકદમ સારી થાય. એટલે એ રીતના ટૂંકમાં દાંતી આપણી હાંકવાની. આપણી દાંતીનો પણ વીડિયો આગળ મૂક્યો આખી ધાર આપણી ફારવા ચડાવે. એટલે વાહેલા દાંતા વધારે બેહાડવાના, આગલા સેજ ઓછા બેહાડવાના. એ રીતના હાંકવાની. સિંગલ હાંકવી હોય તો એ, ડબલ હાંકવી હોય તો એ. એટલે ખેડ બહુ સારી ઊંડી થાય. તો આપણી આ વીડિયો સારો લાગે તો લાઈક કરી દીજો અને સબસ્ક્રાઈબ કરી દીજો. જય માતાજી બધા ખેડૂત ભાઈ.